વાત કરીએ વડોદરાથી વિગતો આવી રહી છે. કલેક્ટર કચેરીમાં એનએક્યુઆઈ યુઆઈએમ રિપોર્ટનું પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયનો બે હજાર બારથી બે હજાર ત્રેવીસ સુધીનો અભ્યાસ પૂર્ણ થયો છે. ગુજરાતમાં એક પોઈન્ટ એકસઠ લાખ ચોરસ કિલોમીટર વિસ્તારનું મેપિંગ કરવામાં આવ્યું છે. વડોદરામાં ગ્રાઉન્ડ વોટર લેવલ ઘટતા તંત્રએ ચિંતા વ્યક્ત કરી છે. પાદરા અને જંબુસરના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં ભૂગર્ભ જળ પ્રદૂષણનો પર્દાફાશ થયો છે. ઔદ્યોગિક એકમોના કારણે ગ્રાઉન્ડ વોટરમાં હાઈ ટીડીએસ અને સલ્ફેટનું પ્રમાણ વધ્યું છે. ઇન્ડસ્ટ્રીયલ પોલ્યુશન અંગેના લાઈવ સ્ટડીના તારણો કલેક્ટર સમક્ષ રજૂ કરવામાં આવ્યા. પાણીના રિચાર્જ માટે તળાવો અને પોન્ડ્સમાં રિચાર્જ શાફ્ટ બનાવવાની ભલામણ કરવામાં આવી છે. એનએક્યુયુઆઈએમ ટુ પોઈન્ટ ઓ અંતર્ગત શહેરીકરણ અને વોટર એક્સપ્લોઇટેશન પર વિશેષ ફોકસ કરવામાં આવશે. મનરેગા અને જિલ્લા વિકાસ અધિકારીના સંકલનથી ભલામણોના તાત્કાલિક અમલ કરવામાં આવશે. એપ્રિલથી માર્ચ સુધીના એક વર્ષીય પ્રોજેક્ટના પ્રી અને પોસ્ટ મોન્સૂન સ્ટડી પણ પૂર્ણ થયા હોવાની વિગતો સામે આવી છે.
ये बेसिकली केंद्रीय भूमि जल बोर्ड जल शक्ति मंत्रालय का जो ऑफिस है, gujarat पूरा स्टेट कवर करने के लिए अहमदाबाद में स्थित है। उसी सीरीज में gujarat का जो one lakh sixty one thousand square kilometre area है, वडोदरा पूरा डिस्ट्रिक्ट में क्या इश्यूज है और उसको कैसा टैकल कर सकते हैं जहाँ वाटर लेवल डिक्लाइनिंग है, तो वो हमने यहाँ पे रिकमेंडेशन दी है। उसमें कुछ अलुवियम एरिया में रिचार्ज शाफ्ट और रिचार्ज ट्यूबवेल को दिया गया है विथ रिस्ट्रिक्टेड डेप्थ, क्योंकि नीचे पानी ज़्यादा खारा है। एंड जहाँ पे पॉन्ड्स है तो पॉन्ड्स में बारिश का पानी जम जाता है, तो पॉन्ड्स के अंदर भी हमने रिचार्ज शाफ्ट को दी है, जो कि अलग अलग एरिया के हिसाब से बीस पच्चीस से तीस मीटर तक का वो रिचार्ज शाफ्ट रहेगा, तो उससे वो ग्राउंड वाटर रिचार्ज भी होगा उसमें।